નમસ્કાર ખેડૂત મિત્રો, આજે તારીખ અઢાર ડિસેમ્બર બે હજાર ચોવીસને બુધવારના રોજ મિત્રો આજની ડુંગળીની આવક તો મિત્રો ઓલી વખતે થઈ હતી એના કરતાં પણ વધારે આ વખતે આવક થવાની છે, કારણ કે આપ જોઈ શકો છો ડૂમ નંબર બે અને ત્રણની વચારે જે એક આ પટ્ટો છે ત્યાં રોડ રસ્તા ઉપર પણ ઉતારી નાખી છે ને હજી બધી જગ્યાએ ઉતરી ગઈ આમ તો. અને અહીંથી હરાજીનું કામકાજ ચાલુ થવાનું છે ને હજી વાહનો હજી બહાર પડેલા છે એ પણ અંદર આવવાનું કામકાજ ચાલુ જ છે. આપ જોઈ શકો છો ડૂમની સામે પણ ઉતરી ગઈ છે, નવા વેબ્રિજ ગ્રાઉન્ડ છે ત્યાં પણ ઉતરી ગઈ. તમને ટોટલ આવક મિત્રો બીજા ભાગમાં જણાવી દઈશ કે કઈ કઈ જગ્યાએ ઉતરી છે ને કેટલી આવક થઈ છે એ બધી વસ્તુ આપણે બીજા ભાગમાં જાણીશું. અત્યારે તો હાલ હરાજીનું કામકાજ શરૂ થવા જઈ રહ્યું છે. ડૂમ નંબર બે અને ત્રણની વચારેની સાઈડમાં જે ઊભો પટ્ટો છે ત્યાંથી હરાજીનું કામકાજ લેવાનું છે. તો અહીંયા હરાજીનું કામકાજ જો આપ જોઈ શકો છો ઓક્સમેન પણ આવી ગયા છે મુકેશભાઈ. તો હરાજી શરૂ થાય એટલે પહેલાં તો જાણી લઈએ કે કેવા રહે છે આજના ડુંગળીના બજાર ભાવ. ધન્યવાદ. ફાઇનલી ખેડૂત મિત્રો હરાજીનું કામકાજ શરૂ થઈ ગયું છે. અત્યારે આપ જોઈ શકો છો અહીંયા ડૂમ અને બે બે અને ત્રણની વચ્ચેની સાઈડમાં પટ્ટામાં મિત્રો પહેલો જ વકલ સારી ક્વોલિટી માલ છે.
હાલો બોલા, સાડા ત્રણસો, સાડા ત્રણસો. રામનું નામ લઈને જઈ લો. સાડા ત્રણસો, સાઠ, સિત્તેર, એસી, નેવું, ચારસો દસ, વીસ, ચારસો વીસ, ત્રીસ, ચારસો ચાલીસ, પચાસ, સાઠ, ચારસો સાઠ, સિત્તેર, ચારસો સિત્તેર રૂપિયા. ચારસો સિત્તેર, ચાર એક મને ગાંડું મૂકો, ચાર એક સાઠ
મિત્રો પહેલો જ વકલ છે ચારસો ને એકસઠ રૂપિયામાં વેચાણો સાઈઝ વાળો માલ છે ને એકસો ને સિત્તેર કટાનો વકલ છે, ચારસો ને એકસઠ રૂપિયા ભાવતી છે. બહુ મોટી સાઈઝ વાળો માલ છે, જોઈ શકો છો આવડી સાઈઝ વાળો માલ છે, ચારસો ને એકસઠ રૂપિયા ભાવતી છે. સુપર માલ છે, સાઈઝ વાળો માલ.
હાલે ત્રણસો, ત્રણસો ત્રણ રૂપિયા, દસ, વીસ, ત્રીસ, ચાલીસ, ઓનમ લે, પચાસ, સાઠ, ત્રણસો સાઠ, સિત્તેર, એસી, ત્રણ એસી, નેવું, ચારસો, આ ચારસો રૂપિયા. ત્રણ એકાણું ખુશબુ કે ત્રણ એકાણું ખુશબુ.
મિત્રો આના ત્રણસો એકાણું રૂપિયા ભાવતી છે. ગુલટી છે સોલિડ,
દસ, વીસ, ત્રીસ, બે ને ત્રીસ, ચાલીસ, પચાસ, સાઠ, બે ને સાઠ, બે ને ત્રણ સાવલિયા, બે એકાવન સાવલિયા.
બસો એકાવન રૂપિયા ગુલટીના થયા.
સાડા ત્રણ સાઠ, સિત્તેર, એસી, નેવું, ચારસો, ચારસો દસ, વીસ, ત્રીસ, ચારસો ત્રીસ. આ ચાર ને એકવીસ માં કહો કે ચાર.
આના ચારસો ને એકવીસ રૂપિયા ભાવ થયો. દેખાડું ત્રણેય ડુંગળી તમને. મિત્રો આના ત્રણસો ને એકાણું રૂપિયા ભાવ થયો છે. મીડિયમ સાઈઝમાં છે, થોડીક મોટી સાઈઝ છે પણ ઓછા ભાગે છે આવી મોટી સાઈઝ, બાકી આવડી મીડિયમ સાઈઝ છે. આની અંદર કલર એટલો બધો છે નહીં. ત્રણસો ને એકાણું રૂપિયા ભાવ થયો છે. બાકી માલ ચોખ્ખો છે, કલર વગરનો માલ છે. ત્રણસો એકાણું રૂપિયા ભાવ થયો. અને આ બાજુમાં ગુલટી વેચાણી એ કલર વાળી છે, આના બસો ને એકાવન રૂપિયા ભાવ થયો છે. જોઈ શકો છો કલર વાળો માલ છે, બસો ને એકાવન રૂપિયામાં ગુલટી વેચાણી છે.
અને માલ ચોખ્ખો છે ગુલટીનો, બસો એકાવન રૂપિયા. અને આના ચારસો ને એકવીસ રૂપિયા ભાવ થયો છે ભાઈ. સુપર ક્વોલિટી માલ છે, માલ બહુ સારો છે, જોઈ શકો છો. આના ચારસો ને એકવીસ રૂપિયા. કલર વાળો માલ છે ને સોલિડ માલ છે. ચારસો ને એકવીસ રૂપિયા. સાઈઝમાં થોડુંક ઝીણા મોટું છે, બાકી માલ સારો છે. ચારસો ને એકવીસ રૂપિયા ભાવ થયો છે. આવડી નાની સાઈઝ છે, આવડી મોટી સાઈઝ છે, બાકી માલ સોલિડ માલ છે, જોઈ શકો છો. આ પ્રકારનો બેસ્ટ ક્વોલિટી માલ છે. ચારસો ને એકવીસ રૂપિયા ભાવ થયો.
હાલે એ બગાડવાનું બધું જોઈ લઈ લેજો.
આપણે ઉગમની બાજુનું પેલું.
પાછું નહીં મૂક વચ્ચે તને હાલ ત્રણસો ત્રણસો રૂપિયા
હા,
આ ત્રણસો ને વીસ રૂપિયા. હા, ત્રીસ, ત્રણસો ત્રીસ, ચાલીસ, પચાસ, ત્રણ પચાસ, સાઠ, આ ત્રણસો સિત્તેર, આ ત્રણ ને સિત્તેર રૂપિયા.
હમણાં હમણાં જ આગળ સાડા આઠે ચાલુ થાય.
ત્રણ ખાન ખુશબુ, ત્રણ ખાન ખુશબુ.
મિત્રો ત્રણસો ને એકસાઠ રૂપિયા ભાવ થયો છે. સાઈઝમાં જોઈ શકો છો બધું છે, ઝીણા મોટું બધું મિક્સમાં છે. આ પ્રકારનું ગુલટી હોતી છે આની અંદર. ત્રણસો ને એકસાઠ રૂપિયા ને એકદમ મોટી બમ્પર સાઈઝ હોતી છે આવડી. ત્રણસો ને એકસાઠ રૂપિયા ભાવ થયો છે. બાકી થોડુંક કસ્તર ને ઉગેલું ને એવું બધું થોડુંક છે આની અંદર મિક્સમાં. આવો કાચો માલ થોડોક મિક્સમાં છે આ પ્રકારનું. ત્રણસો ને એકસાઠ રૂપિયા ભાવ થયો છે.
માલ સારો છે ભાઈ. હાલ ત્રણસો રૂપિયા, દસ, વીસ, ત્રીસ, ચાલીસ, ત્રણ ને ચાલીસ, આ ત્રણસો ચાલીસ, પચાસ, સાઠ, સિત્તેર, ત્રણ સિત્તેર, એસી, નેવું, ત્રણ ને એકાસી રૂપિયા ભાડે ત્રણ એકાસી,
મને જાણ કરવી પડે તમારા ભાઈ બાર ફાઈટો પાંચ કલાક તમે અમે એક કલાક ખોટી થયા તને ફોન.
મિત્રો ત્રણસો ને એક્યાસી રૂપિયા ભાવ થયો છે, પણ તમે જગ્યા જોઈ શકો છો, આટલી જગ્યામાં હરાજી લેવાની છે. ત્રણસો ને એક્યાસી રૂપિયા ભાવ થયો છે. થોડી ક્વોલિટી મીડિયમ એ સાઈઝ વાળો માલ છે, જોઈ શકો છો. આ પ્રકારનો કલર લાઇટિંગ થોડુંક ઓછું છે. ત્રણસો એક્યાસી રૂપિયા ભાવ થયો છે. થોડુંક બેતા ઉપર છે માલ અને આ પ્રકારનો મીડિયમ ક્વોલિટી માલ હોતો છે. ત્રણસો ને એક્યાસી રૂપિયા ભાવ થયો છે. જગ્યા તમે જોઈ લો, એટલી જગ્યા છે. ત્રણસો એક્યાસી.
ચાલીસ, ત્રણ પચાસ, આ ત્રણસો ને પચાસ રૂપિયા, સાઠ, ત્રણસો સાઠ, ત્રણ ને સાઠ, ત્રણ એકાવન ખુશબુ કર, ખુશબુ, ત્રણ એકાવન ખુશબુ,
ત્રણસો ને એકાવન રૂપિયાનો ભાવ થયો છે.
ત્રણસો, ત્રણસો રૂપિયા, દસ, વીસ, ત્રીસ, ત્રણ ને ત્રીસ, ચાલીસ, ત્રણ ને ચાલીસ, પચાસ, ત્રણ ને પચાસ, સાઠ, ત્રણસો સાઠ, સિત્તેર, ત્રણ સિત્તેર એકાવન ખુશબુ કર, ત્રણ એકાવન
આના ત્રણસો ને એકસાઠ. મિત્રો આના ત્રણસો ને એકાવન રૂપિયા ભાવ થયો છે. ક્વોલિટીમાં તમે જોઈ શકો છો આ પ્રકારની થોડીક એવી મીડિયમ ક્વોલિટી છે. આવું મીડિયમ ક્વોલિટી માલ હોતી અંદર મિક્સમાં તે ત્રણસો એકાવન રૂપિયા ભાવ થયો છે. બગાડની વાત કરીએ તો કોક ગાંઠિયો બગાડી દેખાય છે એમાં. ત્રણસો એકાવન રૂપિયા ભાવ થયો. બાકી સાઈઝમાં બધું છે, ઝીણા મોટું બધું મિક્સમાં છે. આના ત્રણસો ને એકસાઠ રૂપિયા ભાવ થયો છે. આ માલ એના જેવો સેમ જ છે, સાઈઝમાં ઝીણા મોટું બધું મિક્સમાં છે. કલર જોઈ શકો છો, થોડો કલર વાળો માલ છે ને થોડુંક કલર ડલ થઈ ગયેલો હોતે માલ છે આ પ્રકારનો. ત્રણસો ને એકાવન. બાકી સાઈઝમાં બધું ઝીણા મોટું બધું મિક્સમાં છે. ત્રણસો એકાવન.
ત્રણસો, ત્રણસો, હાલ ત્રણસો, દસ, વીસ, ત્રીસ, ત્રણ ને ચાલીસ, પચાસ, ત્રણ પચાસ સાઠ સિત્તેર ત્રણ સિત્તેર આ ત્રણ એકાદ ખુશબુ કર ત્રણ એકાદ
મિત્રો, આના ત્રણસો ને એકસઠ રૂપિયા ભાવ થયો છે. કલર તમને પેલા દેખાડતો, આ પ્રકારનો કલર થઈ ગયો છે, ભૂખરા જેવો કલર થઈ ગયો. અને બાકી કલર વાળો માલ છે, બધું મિક્સમાં છે. ત્રણસો એકસઠ, ત્રણસો ને એકસઠ રૂપિયા ભાવ થયો. બાકી આની અંદર ડુંગળી જોઈએ તો આ પ્રકારની થોડુંક સફેદ ફોતરું થઈ ગયું એવી થઈ ગઈ એ બધી, અને સાઈઝમાં બધું એ ઝીણા મોટું. ત્રણસો એકસઠ રૂપિયા ભાવ થયો.
સાઠ સિત્તેર ત્રણ સિત્તેર એસી નેવું ત્રણ એકાશી ખુશબુ કર એટલે ખાય
ત્રણસો ને એક્યાસી રૂપિયા ભાવ થયો છે એનો.
હાલે બસો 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 પચાસ સાઠ નેવું બે નેવું ત્રણસો દસ વીસ ત્રીસ ત્રણ ત્રીસ ચાલીસ પચાસ સાઠ ત્રણ સિત્તેર આ ત્રણ એસી આ ત્રણ
આના ત્રણસો ને એકોતેર રૂપિયા ભાવ થયો. તો મિત્રો, આના ત્રણસો ને એક્યાસી રૂપિયા ભાવ થયો છે. આની અંદર સાઈઝમાં જોઈ શકો તમે, બધું છે ઝીણા મોટું, આવું ગુલટી છે ને આવડી મોટી સાઈઝ હોતી છે. ત્રણસો ને એક્યાસી. બાકી વધારે પૂરતી આવડી મીડિયમ સાઈઝ દેખાય છે. ત્રણસો ને એક્યાસી રૂપિયા ભાવ થયો છે. બાકી માલ સારો છે. ત્રણસો ને એક્યાસી રૂપિયા. અને આના ત્રણસો ને એકોતેર રૂપિયા ભાવ થયો છે. આમાં સાઈઝમાં બધું છે, ઝીણા મોટું બધું મિક્સમાં છે. અને કસ્તર જોઈ શકો છો, કસ્તર વાળો માલ છે. બાકી બગાડ કે એવું કઈ છે ને, કલર એકદમ લાલ નથી, આછો ગુલાબી ઉપર કલર છે. ત્રણસો ને એકોતેર રૂપિયા ભાવ થયો આનો.
એક એકાશી ખુશબુ હો. આ તારે લેવું હે? ઈ એને લેવું ઉભો રે ખરી. આના હો સો સો રૂપિયા લખ બંસી હોમાં એકો ચાલીસ એકો ચાલીસ એકો ને ચાલીસ રૂપિયા ખુશબુ કર ખુશબુ એકો ચાલીસ.
ઓમાં બંધી રાખજે ભાઈ.
મિત્રો, બદલો છે એના સો રૂપિયા ભાવ થયો છે. જોઈ શકો છો, આ પ્રકારનો બદલો છે, બગાડ વાળો બદલો. આના સો રૂપિયા ભાવ થયો છે. અને આ ગુલટી છે, આના એકસો ને ચાલીસ રૂપિયા ભાવ થયો છે. એકસો ચાલીસ આના, અને આ બદલાના સો રૂપિયા.
આ લેને અઢીસો અઢીસો હાલ અઢીસો નેવું ત્રણસો દસ વીસ ત્રણ ત્રીસ ચાલીસ પચાસ ત્રણ પચાસ ત્રણ એકતાલીસ
તો મિત્રો, ત્રણસો ને એકત્રીસ રૂપિયા ભાવ થયો છે. ગુલટા ગુલટી સાઈઝમાં છે, ત્રણસો ને એકત્રીસ રૂપિયા ભાવ થયો છે. સાઈઝ બધી આવડી છે, એક હરખી સાઈઝ છે, ગુલટા ગુલટી સાઈઝ છે. ત્રણસો ને એકત્રીસ રૂપિયા ભાવ થયો છે. બાકી ક્વોલિટીની વાત કરીએ તો મિત્રો, થોડીક એવી સુપર કરતા થોડીક મીડિયમ છે. બાકી માલ સારો હોય, થોડોક એવો ઉગાવો હોય આમાં. ત્રણસો એકત્રીસ રૂપિયા,
સાડા ત્રણ સાડા ત્રણ સાઠ ત્રણસો સાઠ સિત્તેર એસી નેવું ચારસો ચારસો રૂપિયા ચારસો ત્રણ એકાણું ખુશબુ કે ત્રણ એકાણું
ત્રણસો એકાણું, બધું ત્રણસો ને એકાણું રૂપિયામાં ભાઈ બધું.
નેવું ચારસો ચારસો રૂપિયા હાલ જોઈ લે ચારસો દસ આ ચારસો એક પૂજા પૂજા બોલી કરે.
ચારસો ને એક રૂપિયા ભાવ થયો આનો. મિત્રો, સતનામમાં ત્રણ વકલ વેચાણા છે. બે વકલ ત્રણસો ને એકાણુંમાં, ચોથો વકલ ચારસોમાં. આ ખેડૂ હે ભાઈ, કયું ગામ તમારું?
ગામ મેવાસા.
મેવાસા ગામથી આવ્યા હે ભાઈ. હા ભાઈ, આ સબસ્ક્રાઈબર છે આપણા, ના ભાઈ સબસ્ક્રાઈબર છે, બે ખેડૂ હે. આના ત્રણસો ને એકાણું રૂપિયા ભાવ થયો છે, જોઈ શકો છો તમે. બાકી ક્વોલિટી સારી છે, થોડુંક ઝીણા મોટું હોય સાઈઝમાં, બાકી બેસ્ટ ક્વોલિટી માલ છે. આપણી ગુલટી ને એવું બધું થોડુંક મિક્સમાં છે, બાકી ક્વોલિટી સારી છે. ત્રણસો ને આના એકાણું રૂપિયા ભાવ થયો છે, ત્રણસો એકાણું.
ચારસો ને ત્રણ રૂપિયા.
તો મિત્રો, આ બે વકલ હતા ત્રણસો ને એકાણુંમાં અને આના ચારસો ને એક રૂપિયા ભાવ થયો છે. ડુંગળીમાં થોડોક ફેર છે આમાં ને એમાં. આના ચારસો ને એક રૂપિયા. થોડોક કલર વાળો માલ છે, જોઈ શકો છો, અને થોડીક સાઈઝ હોતી છે આની અંદર. આના ચારસો ને એક રૂપિયા ભાવ થયો છે. બાકી ગુલટી ને એવું આમાં ઝીણા મોટું તો છે જ બધું, પણ મોટી સાઈઝ થોડીક છે વધારે આમાં. આના ચારસો ને એક રૂપિયા. બાકી કસ્તર ને એવું થોડુંક છે. તો ફાઇનલી ખેડૂત મિત્રો, આ હતા આજના ડુંગળીના બજાર ભાવને. હાલ આપને એમ હતું કે ઓલી ચાર પાંચ દિવસ પૈડા પડી હતી ડુંગળીને કોટા કાઢી ગઈ હતી એટલે એના બજાર ભાવ નથી, પણ એવું નથી, ખરેખર બજાર જ ડાઉન થઈ ગઈ છે. આજ સારા માલ, સુપર ક્વોલિટી માલ આવ્યો છે, છતાંય પણ આજે પણ બજાર એવું ને એવું જ જોવા મળેલું છે. હાલ બસો રૂપિયાથી લઈને ચારસો રૂપિયા સુધીનું એવરેજ બજાર છે મિત્રો. અને આપણે મીડિયમ જે ગુલટી હોય, બગડવાળીને કોઈ બદલો હોય, તેના સો રૂપિયાની આસપાસના બજાર ભાવ થાય છે. બાકી હાલ સુપર એક્સ્ટ્રા ક્વોલિટી માલ હજી કોઈ સામે આવ્યો નથી. જે સારા માલ એવરેજ બજારમાં હતા એ માલ ચારસો ને એકવીસ રૂપિયા સુધી હાલ ઊંચામાં અત્યાર સુધીમાં બજાર ભાવ બોલાયો છે. તો મિત્રો, આ વિડીયોમાં બસ આટલું જ ને બીજા ભાગમાં આપણે ટોટલ કેટલી આજે આવક થઈ છે એ એ બધું આપણે જાણવાના છે આપણે બીજા ભાગમાં. તો આ વિડીયોમાં બસ આટલું જ. ફરી મળશું એક નવા વીડિયો સાથે, ત્યાં સુધી સૌને રામ રામ, જય શ્રી કૃષ્ણ, ધન્યવાદ.